એટલો ખરાબ રસ્તો છે ને, ના પણ ના ચાલે, બધું નવેસરથી કરાવો. જોવડાવ્યું નહીં, પણ તમે બી તો જુઓ, તમારે તો જવાબદારી છે ને. કામ ચાલતું તમે એકાદ દિવસ જોઈ નહીં અને એવું નહીં. અને એ જે હોય કોન્ટ્રાક્ટરની સામે અને જુનિયર એન્જિનિયર સામે ફરિયાદ કરો.
સમાચારોમાં આગળ વાત કરીએ, મહત્વપૂર્ણ સમાચાર એ ભરૂચના સાંસદ Mansukh Vasavaને લઈને સામે આવી રહ્યા છે કે જ્યાં ફરી એક વખત Mansukh Vasavaએ અધિકારીઓને જાહેરમાં ઉધડા લીધા છે. રોડની કામગીરીને લઈને Mansukh Vasava ફરી એક વખત આક્રમક. ભાજપના સાંસદ Mansukh Vasavaના આક્રમક તેવર એ ફરી એકવાર સામે આવ્યા છે. Mansukh Vasavaએ ફરી એક વખત અધિકારીઓને જાહેરમાં ફોન પર ખખડાવ્યા છે. Mansukh Vasavaએ ફોન કરીને અધિકારીને ઉધડા લીધા હોવાના સમાચાર મળી રહ્યા છે. રોડમાં હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરતા અધિકારીને ફોન કરીને ઉધડો લીધા અને ઉધડો લેતા જ કીધું કે આ રોડમાં કપચી છે જ નહીં. Mansukh Vasavaએ અધિકારીને ફોન કરીને કહ્યું, કામ ચાલુ હોય તો તમારી જવાબદારી એ નથી અહીંયા હાજર રહેવાની. રોડના બીજા લેયરના કામમાં ડામર જ ન હોવાની વાત પણ Mansukh Vasavaએ અધિકારીને કીધું અને સાથે એમ પણ કહ્યું કે કોન્ટ્રાક્ટર અને જુનિયર એન્જિનિયર સામે ફરિયાદ કરો અને જ્યાં સુધી ફરિયાદ નહીં કરો ત્યાં સુધી આ નહીં સુધરે તેવી વાત એ Mansukh Vasavaએ કરી છે. તમે ફરિયાદ કરો તો જ રોડ સારા બનશે. ભૂતકાળની ઘટનાને પણ યાદ કરાવતા Mansukh Vasavaએ કહ્યું કે ત્યાં તમે ફરિયાદ નહોતી કરી એટલે ત્યારબાદ અહીંયા પણ આ જ પ્રકારના રોડ બન્યા છે. તમે 2 દિવસની અંદર અહીંયા વિઝિટ કરો અને અહીંની કામગીરીની વિઝિટ કર્યા બાદ તત્કાલ ધોરણે ફરિયાદ નોંધાવવાની કામગીરી પણ તમે કરો, કેમ કે આ એ વિસ્તારની અંદર રોડની કામગીરીની અંદર આ ગુણવત્તા એ પગ અડાડતાની સાથે જ રોડ એ ત્યાંથી અલગ થઈ જાય છે. આ પ્રકારની હલકી ગુણવત્તાનું કામ એ જે તે કોન્ટ્રાક્ટર અથવા તો જુનિયર એન્જિનિયર દ્વારા જે કરવામાં આવ્યું હોય એની તત્કાલ તેની સામે કાર્યવાહી કરવા માટે Mansukh Vasavaએ આદેશ આપ્યા છે. Mansukh Vasavaના આ આક્રમક અંદાજને લઈને ફરી એક વખત તેઓ ચર્ચામાં આવ્યા છે. સાંભળો, ફોન પર Mansukh Vasavaએ ત્યાં ઉપસ્થિત કેટલાક ભાજપના નેતાઓ, કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિની સામે અધિકારીને ફોન પર કેવી રીતે ખખડાવ્યા.
વર્ષી, હા, અચ્છા અચ્છા, હા. હવે એમાં શું છે, તમને રાયસિંગભાઈ જે વાત કરી ને, રસ્તો ઇંગોરિયાથી હરિપુરા 7 કિલોમીટરનો એટલો ખરાબ રસ્તો છે ને, અને કપચી જ નથી, ખાલી મોરોમન એ પથરું અને ડામર તો છે જ નથી, કે ખબર નહીં કઈ રીતના. તમે સાધારણ તમે આમ હાથમાંથી પકડો ને તો એમ માટી ઉડે છે. આ બીજી લેયરમાં એ કોણે કર્યું છે, કોણે એવું?
જે હશે તે પણ આપણો જુનિયર એન્જિનિયર કોણ છે જોવાવાળો? હે અરવિંદભાઈ કોણ?
ડેડિયાપાડાવાળા અરવિંદ વસાવા.
હા, જોવડાવ્યું નહીં, પણ તમે બી તો જુઓ, તમારે તો જવાબદારી છે ને. કામ ચાલતું તમે એકાદ દિવસ જોઈ નહીં? હા, બાકીને આ તો બીજો લેયર છે. અમે જે અહીંયા ઊભા છે ને હિંગોરિયા પાસે બીજો લેયર છે, ત્યાં આખો રસ્તો એકદમ પેલું આમ પગ નાખીએ છે ત્યાં તૂટી જાય છે, ખસી જાય છે. હા હા, ના પણ ના ચાલે, બધું નવેસરથી કરાવો. અને એવું નહીં, અને એ જે હોય કોન્ટ્રાક્ટરની સામે અને જુનિયર એન્જિનિયર સામે ફરિયાદ કરો, ના તો સુધરશે. બાકી ત્યાં સુધી નહીં સુધરે જ્યાં સુધી ફરિયાદ નહીં થાય ને. આ કોલિયાપાડાવાળો રસ્તો શું થયું હતું, તેમાં બી કશું કંઈ કર્યું ના ને એ રસ્તો તૂટી ગયો છે હવે તો એ. હા, ના ના, તમે એ 16 ચક્કા હોય કે ગમે તે, પણ આ રસ્તો આની સામે કોન્ટ્રાક્ટરની સામે પણ ફરિયાદ કરો અને જુનિયર એન્જિનિયરની સામે પણ ફરિયાદ કરો.
આની પર ગાડીઓ નહીં ચલતી સાહેબ, નહીં ચલતી આની પર.
હા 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 હા,
હા, આ બાજુ ગાડીઓ આગળ.
તો એવું ને તમે વિઝિટ લો એક બે દિવસમાં આને. હા, હલો, હા.
કાલેથી સોમવાર જ છે ને, કાલેથી ચાલુ જ છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।